યુવા ટ્રસ્ટ દ્વારા પરમ પૂજ્ય સાહેબ શ્રી મૈત્રી રત્નાશ્રીજી મહારાજ સાહેબની પ્રેરણા એવં માર્ગદર્શનથી પ્રભુ મહાવીર સ્વામીના બે હજાર પાંચસો પચાસમાં નિર્વાણ પર્વે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર યોગે અમદાવાદની પોળોના પ્રાચીન એકસો એકવીસ જિનાલયોમાં એક જ દિવસે, એક જ સમયે અને એક જ સાથે દ્વિતીય વાર સામૂહિક સ્નાત્ર મહોત્સવ યોજાશે. આ સામૂહિક સ્નાત્ર મહોત્સવમાં સમગ્ર અમદાવાદમાંથી તથા અમદાવાદ અને બહાર ગામો શહેરોમાંથી પણ બે હજારથી વધુ પ્રભુ ભક્તો જોડાશે. આ પ્રસંગે ભક્તો દ્વારા મહત્તમ જિનાલયો શણગારાશે તથા સમગ્ર વિશ્વમાં ભણાવાતી આ સ્નાત્ર પૂજાની રચના અમદાવાદની પોળોમાં ફતાસા પોળમાં ભઠ્ઠીની બારીના પંડિત વીર વિજયજી મહારાજના ઉપાશ્રયમાં થઈ છે. પોળમાં રચાયેલ આ સ્નાત્ર પૂજાના સર્જક પંડિત વીર વિજયજીના માનમાં પોળમાં એકસો એકવીસ જિનાલયોમાં ચ્યવન તથા જન્મ એમ બસો બેતાલીસ કલ્યાણકોની ઉજવણી થશે. આ સામૂહિક સ્નાત્ર મહોત્સવમાં નૈવેદ્ય ફળ છાબ કોમ્પિટિશન તથા સ્નાત્ર ભક્તિ જિનાલય શણગારના ઇનામો તથા લકી ડ્રો આદિ વિવિધ આયોજનો પ્રોત્સાહન માટે રાખેલ છે, જેમાં તમામ જિનાલયોમાં ધરવાની વિવિધ છાબાઓ વિશિષ્ટ પ્રેઝન્ટેશન રિલીફ રોડ ઉપર થશે. તમામ ગ્રુપોનો ઇનામી સમારોહ બપોર અગિયાર કલાકે સ્થાનકવાસીની વાડી નગર શેઠનો વંડો ઘી કાંટા થશે. આ પ્રસંગે અમદાવાદ શહેરના મેયર શ્રી પ્રતિભાબેન જૈન, એમએલએ કૌશિકભાઈ જૈન આદિ અતિથિ વિશેષ પધારશે. બપોરે બાર કલાકે સ્થાનકવાસીની વાડીએ તમામ ભક્તોનું સ્વામી વાત્સલ્ય થશે.